નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે 24 જુલાઈ 2025ને ગુરુવારના રોજ આવતી અષાઢ મહિનાની અમાસ વિશે, કે જેને હરિયાળી અમાસ તરીકે પણ ઓળખવામાં આવે છે, આપણે તેનું મહત્વ, વ્રત કથા, આ દિવસે શું કરવું, શું ન કરવું તથા આપણા ઘરમાં પિતૃદોષ છે કે નહીં અને પિતૃદોષ હોય તો તેના કયા ઉપાય કરવા જોઈએ કે જેનાથી પિતૃદોષ શાંત થાય તેના વિશે પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. મિત્રો, મહિનામાં એકવાર અમાસ અને એકવાર પૂનમ આવે છે. બંને તિથિઓનું ખાસ મહત્વ છે. ખાસ કરીને અમાસની તિથિ આપણા પિતૃદેવને સમર્પિત છે, આપણા પૂર્વજોને સમર્પિત છે. આ દિવસે પિતૃદેવતાનું સ્મરણ અને પૂજન કરવાથી, તેમની પાછળ પિંડદાન કે કોઈ પણ દાન પુણ્યનું કાર્ય કરવાથી તેઓ આપણા ઉપર પ્રસન્ન થાય છે. અને એટલે જ આ અમાસની તિથિને ઘણી વખત પિતૃતિથિના નામથી પણ ઓળખવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં અમાસનું મહત્વ એટલા માટે છે કે આ દિવસે સ્નાન, દાન અને જપ કરવાથી અન્ય દિવસો કરતાં ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. હરિયાળી અમાસ એટલે કે જ્યારે ચારે બાજુ લીલોતરી છવાયેલી હોય. અત્યારે વરસાદની ઋતુ ચાલી રહેલી છે, તેથી કુદરતમાં પણ લીલાછમ દ્રશ્યો જોવા મળે છે અને નવા અંકુર ફૂટે છે. આથી જ વર્ષા ઋતુમાં આવતી આ અમાસને હરિયાળી અમાસ કહેવાય છે. આ દિવસે શિવ પાર્વતીની પૂજા કરવાનો પણ મહિમા બતાવેલો છે. શ્રદ્ધા અને ભક્તિથી કરેલું શિવ પાર્વતીનું પૂજન આપણા જીવનમાં આવી પડેલા દુઃખ, કષ્ટ અને પીડાને દૂર કરે છે તથા સુખ, શાંતિ, આરોગ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ કરાવે છે. આ હરિયાળી અમાસના દિવસે ખેડૂત પોતાના ખેતીના ઓજારોની પણ પૂજા કરે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે વર્ષભર દરમિયાન અમારો પાક સારો થાય, અને આ કારણે પણ આ અમાસને હરિયાળી અમાસ કહેવામાં આવે છે. આ અમાસના દિવસથી જ દશામાના વ્રતની શરૂઆત થાય છે કે જે 10 દિવસ સુધી ચાલે છે. આજે સવારે દશામાનું વિધિપૂર્વક સ્થાપન કરીને ભાવભક્તિપૂર્વક પૂજન અર્ચન કરવામાં આવે છે, ગુણગાન ગાવામાં આવે છે. એટલા માટે પણ આ અમાસ અન્ય અમાસ કરતાં વિશેષ બને છે. તથા આ દિવસે દિવાસાનું વ્રત પણ કરવામાં આવે છે, એ વ્રત જીવ્રત વ્રત કરવામાં આવે છે કે જેનું જાગરણ પણ હોય છે.
આ અમાસ ભગવાન શિવને સમર્પિત છે, એટલા માટે આજે શિવલિંગ પર કાચું દૂધ, ગંગાજળ, શુદ્ધ જળ, સફેદ ફૂલ, બીલીપત્ર, ધૂપ, દીપ અનેક વસ્તુઓથી ભગવાનનું પૂજન કરવામાં આવે છે. આજે માતા મહાલક્ષ્મીને સમર્પિત અમાસ હોવાથી શ્રીયંત્રનું પૂજન પણ કરાય છે. માતા મહાલક્ષ્મીનું પૂજન ભગવાન શ્રી નારાયણ સાથે કરવું જોઈએ. આજના દિવસે શ્રાદ્ધ, તર્પણ, ગૌગ્રાસ, કાગવાસ, કૂતરાને રોટલી અને કીડિયારું પૂરવું પણ શુભ મનાય છે. આજે પીપળાના વૃક્ષનું પૂજન થાય છે, પ્રદક્ષિણા થાય છે તથા પિતૃઓ માટે પિંડદાન પણ કરાય છે. કેમ કે આપણા હિન્દુ ધર્મમાં અમાસનો દિવસ પૂર્વજોને સમર્પિત હોય છે. આજે જો પૂર્વજો માટે જે કંઈ દાન પુણ્યનું કાર્ય કરવામાં આવે તો તેઓ ખુશ થાય છે. ગીતાજીનો પાઠ અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ તથા ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવાથી પણ પિતૃદેવતા પ્રસન્ન થાય છે. ગીતાજીનો પાઠ કરીને જો પિતૃદેવતાને સમર્પિત કરવામાં આવે છે તો તે પાઠના પુણ્ય વડે તેઓને ભગવાનનું ધામ મળે છે. પિતૃઓ પાછળ આજે બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે. છત્રી, જૂતા, ચંપલનું દાન કરાય છે. પિતૃ સંસ્કાર દ્વારા પણ પિતૃદેવતાને પ્રસન્ન કરી શકાય છે. ઘણા લોકો આજના દિવસે વ્રત કરે છે, ઉપવાસ કરે છે. સવારે વહેલા ઉઠી સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરવા, મંદિરની સફાઈ કરી ત્યાં બિરાજમાન બધા દેવી દેવતા, ઈષ્ટ દેવતા તથા આપણા કુળદેવીનું ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજન કરવું. શિવ પાર્વતીને આજે ખાસ કરીને માલપુઆ અને ખીરનો ભોગ લગાવવામાં આવે છે. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો અને દરેક દેવી દેવતાની આરતી કરવી. આજે સવારે સૂર્યનારાયણને અર્ઘ આપવું કે જેનાથી યશ, કીર્તિ, ધન અને વૈભવ મળે છે. વાસ્તુ દોષ દૂર થાય છે, વંશ વૃદ્ધિ થાય છે, ઘરમાં સુખ શાંતિ બનેલી રહે છે. તો હવે આપણા ઉપર પિતૃદોષ છે કે નહીં તેની ખબર કેવી રીતે પડે, તેના લક્ષણો શું છે અને તેનો શું ઉપાય છે? તો કે ઘરમાં કલેશ રહે છે, વંશવૃદ્ધિ થતી નથી, સંતાન થવામાં મુશ્કેલી પડે છે, ઘરમાં ધન વૈભવ રહેતો નથી, બરકત રહેતી નથી, જમીન મકાન ધંધામાં પ્રગતિ થતી નથી, ઘરના પરિવારના લોકો વચ્ચે બનતું નથી. આવા અનેક કારણો છે કે જે પિતૃદોષ ઉત્પન્ન કરે છે અને આથી જ આપણા પિતૃઓ માટે કંઈક ને કંઈક દાન પુણ્ય કરતા રહેવું જોઈએ. આપણા કમાણીના 5થી 10% ભાગ તેમના માટે પણ કાઢવો જોઈએ કે જેથી આપણી કમાણીમાં બરકત રહે. ધાર્મિક માન્યતા અનુસાર હરિયાળી અમાસના દિવસે વૃક્ષ વાવવાથી અને છોડ લગાવવાથી પણ પુણ્ય મળે છે.
બંધ નસીબના દરવાજા ખુલી જાય છે અને વૃક્ષારોપણ કરવાથી ગ્રહદોષ અને બાધાઓ પણ દૂર થાય છે. આજના દિવસે તુલસીનો છોડ, આમળાનો વૃક્ષ, કેળા અથવા વડનું વૃક્ષ, પીપળો, લીમડો વગેરે જેવા દેવીય અને ઔષધીય વૃક્ષો લગાવવાથી પણ લાભ મળે છે. જીવનમાં સુખ શાંતિ મળે છે, પાપ નષ્ટ થાય છે. આ હરિયાળી અમાસના દિવસે આપણે ગરીબ જરૂરિયાતમંદ લોકોને યથાશક્તિ જમાડવું જોઈએ, દાન કરવું જોઈએ તથા તેની સાથે પશુ પક્ષીઓ માટે પણ દાણા પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. મૂંગા પશુઓને ખવડાવવું જોઈએ. આજે ઘરમાં શાંતિ જળવાઈ રહીએ તે માટે ઘરમાં મીઠાવાળું પોતું ફેરવવું જોઈએ. આજે પીપળાના વૃક્ષ નીચે પણ દીવો કરવામાં આવે છે. ત્યાં બેસીને પિતૃમંત્રનો જાપ કરાય છે, મહામૃત્યુંજય મંત્રનો જાપ થાય છે, વિષ્ણુ સહસ્ત્ર નામ થાય છે કે પછી વિષ્ણુ મંત્રનો જાપ પણ કરવામાં આવે છે. આજે પિતૃઓના નામે ગાયને રોટલીમાં ગોળ ઉમેરીને ખવડાવવામાં આવે છે અથવા તો આપણે જે પણ રસોઈ બનાવી હોય તે આજે ગાયને ખવડાવવામાં આવે છે. કેમ કે ગાયમાં 33 કોટી દેવી દેવતા વસે છે અને માત્ર ગાયને જમાડવાથી 33 કોટી દેવી દેવતાને જમાડ્યા સમાન આપણે પુણ્ય મેળવી શકીએ છીએ. અને એમાં પણ આ હરિયાળી અમાવસનો મોટો દિવસ એટલે આપણને તેનું પુણ્ય પણ અનેક ગણું મળે છે. એટલે આવી રીતે હરિયાળી અમાસનો મહિમા ખૂબ જ મોટો છે. આજના દિવસે શુભ કાર્યો કરવાથી તેનું અનેક ગણું પુણ્યફળ મેળવી શકાય છે. તો આપણે સાંભળ્યું હરિયાળી અમાવસનો મહિમા, આજના દિવસે કરવામાં આવતા કાર્યો તથા પિતૃદોષ નિવારણના ઉપાયો. તો હવે આપણે હરિયાળી અમાવસની વ્રત કથા સાંભળીએ કે જેનાથી આપણને આ અમાસનું વિશેષ મહત્વ સમજાય. તો બોલીએ શંકર ભગવાન કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય, પિતૃદેવ કી જય. વર્ષો પહેલા કાંચી નામનું એક નગર હતું. એ નગરમાં દેવસ્વામી નામે એક બ્રાહ્મણ રહેતા હતા. એમની પત્નીનું નામ ધનવંતી હતું કે જે ખરેખર લક્ષ્મીજીનો અવતાર હતા. આ બ્રાહ્મણ બ્રાહ્મણીને 7 પુત્રો અને ગુણવંતી નામની ગુણવાન પુત્રી હતી. સાતેય ભાઈઓ પરણેલા અને ગુણવંતી કુંવારી હતી. ગુણવંતી માટે યોગ્ય વરની શોધખોળ ચાલી રહી હતી, પણ ક્યાંય વર મળતો ન હતો. એક દિવસ એક બ્રાહ્મણ તેમના આંગણે ભિક્ષા માટે આવ્યા. સાતેય વહુઓએ બ્રાહ્મણને ભિક્ષા આપી અને બ્રાહ્મણે તેમને અખંડ સૌભાગ્યવતી થવાના આશીર્વાદ આપ્યા. ગુણવંતી પણ ભિક્ષા લઈને આવી અને બ્રાહ્મણને ભિક્ષા આપવા લાગી. ત્યારે બ્રાહ્મણ દેવે ગુણવંતીને આશીર્વાદ આપ્યા કે ધર્મવતી થા.
ગુણવંતીએ પોતાની માતાને બ્રાહ્મણે આપેલા આશીર્વાદની વાત કરી કે બા, મહારાજે મારા ભાભીઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે મને ધર્મવતી થા એવા આશીર્વાદ કેમ આપ્યા? ગુણવંતીની વાત સાંભળીને ધનવંતી તેની સાથે આવી અને તે મહારાજને પ્રણામ કરીને પૂછે છે કે મહારાજ, આપે મારા દીકરાની વહુઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે મારી પુત્રીને ધર્મવતી થા એવા આશીર્વાદ કેમ આપ્યા? ત્યારે મહારાજે કહ્યું કે બાઈ, જ્યારે આ દીકરીના લગ્ન થશે અને સપ્તપદીની વિધિ થશે ત્યારે તમારો જમાઈ મરણ પામશે, એટલે મેં તમારી દીકરીને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા. મહારાજની વાત સાંભળી ધનવંતી તો રડવા જેવી થઈ ગઈ અને કંઈક ઉપાય બતાવવા મહારાજને વિનંતી કરી. ત્યારે મહારાજે કહ્યું કે બાઈ, જો તારે ઘેર સોમા આવે અને તું તેનું પૂજન કર તો તારી દીકરી વિધવા થતી બચે. ત્યારે ધનવંતીએ પૂછ્યું કે આ મહારાજ, સોમા કોણ છે, ક્યાં રહે છે? ત્યારે મહારાજ કહે કે બાઈ, સોમા સિંહલ દ્વીપમાં રહે છે અને તે જાતથી ધોબણ છે. આમ કહીને મહારાજ તો આગળ ચાલવા માંડ્યા. સાંજ થઈ, દેવસ્વામી ઘરે આવ્યા. ધનવંતીએ મહારાજે કહેલી બધી વાત દેવસ્વામીને કહી. પછી પોતાના દીકરાઓને બોલાવીને પણ કહ્યું, આપણી બહેન ગુણવંતીના નસીબે વિધવાપણું લખાયું છે, પણ જો સિંહલ દ્વીપમાં રહેતી સોમા અહીં આવે તો વિધવાપણું ટળી શકે, માટે તમારામાંથી કોઈ સોમાને લઈને આવો. આ વાત સાંભળીને સાતેય ભાઈઓ વિચારમાં પડી ગયા. કોઈ જવા માટે તૈયાર ન થયું. સાતેય છોકરાઓને ચૂપ થયેલા જોઈને દેવસ્વામી બોલ્યા કે હું તો સાતેય પુત્ર હોવા છતાં વાંઝ્યો જ રહ્યો ને. આવતું વિધવાપણું અટકાવવા માટે એકેય દીકરો તૈયાર નથી, એટલે મારે જાતે જ ઉંમરે સિંહલ દ્વીપમાં જવું પડશે. પિતાજીના આ શબ્દો સાંભળીને સૌથી નાનો પુત્ર શિવસ્વામી બોલ્યો કે બાપા, મારા જીવતા તમારે સિંહલદ્વીપ જવાનું હોય ભલા, હું બહેનને લઈને સિંહલદ્વીપ જઈને સોમાને લઈને આવીશ. આમ કહીને શિવસ્વામી ગુણવંતીને લઈને સિંહલદ્વીપ જવા માટે તૈયારી કરવા લાગ્યો. ભાઈ બહેન સારા શકન જોઈને સિંહલદ્વીપ તરફ ચાલ્યા. રાત દિવસ ચાલે છે, થાક લાગે ત્યારે બેસે છે, ભૂખ લાગે ત્યારે કંઈક ફળ નજરે પડે તો ખાઈ લે છે, નદી કે કૂવો આવે તો પાણી પી લે છે અને ચાલતા ચાલતા સમુદ્ર કિનારે આવ્યા. ત્યાં એક વડના ઝાડ નીચે બેસીને સમુદ્ર કેવી રીતે ઓળંગવો તેનો વિચાર કરવા લાગ્યા. એ વડના પોલાણમાં એક ગીધ અને તેના બચ્ચા રહેતા હતા. ગીધ બચ્ચાઓ માટે ખાવાનું લઈને આવ્યું અને બચ્ચાને કહ્યું કે લ્યો ખાઓ, પણ બચ્ચા તો ન હાલે કે ન ચાલે, ખોરાક સામે પણ જોતા નથી. ત્યારે ગીધે કહ્યું કે ખાવને, ખાતા કેમ નથી? જુઓ તો ખરા, ભાવે તેવો ખોરાક છે.
ત્યારે બચ્ચાઓએ કહ્યું કે અમારા ગળે આ ખોરાક કેમ ઉતરે? જુઓ તો ખરા, પેલા બ્રાહ્મણના છોકરા ભૂખ્યા તરફડે છે. ગીધે ભાઈ બહેનને જોયા એટલે આણેલો ખોરાક તેને તે ભાઈ બહેન પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે તમે ભૂખ્યા છો તો આ ખાઓ, પછી તમારે જે કામ હોય તે મને કહેજો, હું તે કામ કરી આપીશ. શિવસ્વામીએ કહ્યું કે હે ગીધરાજ, અમારે સમુદ્રની પાર જવું છે. જ્યાં સિંહલ દ્વીપ છે ત્યાંથી મારી બહેનને વિધવા થતી અટકાવવા માટે સોમા ધોબળને લાવવાના છે. એ કામ જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી ખાવા પીવાનું ભાવે તેમ નથી. ગીધે ઘણું સમજાવ્યું, તેમને ખવડાવ્યું અને સવાર થતાં જ ગીધે ભાઈ બહેનને પોતાની પાક પર બેસાડીને સોમા ધોબળના ઘર પાસે લઈ જઈને ઉતારી દીધા અને તે પાછું વળ્યું. ભાઈ બહેને વહેલી સવારમાં ધોબળના ઘરનું આંગણું વાળી ઝૂડીને સાફ કરી દીધું. આમ એક દિવસ સોમાએ પોતાના છોકરાની વહુને કહ્યું કે આપણું આ આંગણું સાફ કરીને રોજ કોણ લીપે છે? વહુઓને ખબર નહીં, પછી શું જવાબ આપે? એટલે સોમાએ વિચાર્યું કોણ લીપે છે તે જાણવું પડશે. તે સંતાઈને રાત્રે જાગે છે. રોજ નિયમ પ્રમાણે સવારમાં ભાઈ બહેન આંગણું સાફ કરીને લીપવા બેઠા. એટલામાં સોમા તેમની પાસે આવીને કહેવા લાગ્યા, તમે કોણ છો અને શા માટે મારું આંગણું લીપો છો? ત્યારે શિવસ્વામી કહે કે અમે બ્રાહ્મણના બાળકો છીએ. અને શિવસ્વામીના શબ્દો સાંભળી સોમા તો બૂમો પાડવા લાગી, રડવા લાગી અને કહેવા લાગી, અરે રે, આ તો ઉલટી ગંગા વહી. મારું ધોબળનું આંગણું બ્રાહ્મણના છોકરા લીપે અને મહારાજ આ તમે શું કરી રહ્યા છો? મને પાપમાં નાખી રહ્યા છો? એટલે શિવસ્વામીએ કહ્યું કે આ મારી બહેન ગુણવંતીના નસીબે લગ્નમાં જ વિધવાપણું લખાયું છે, પણ લગ્ન પ્રસંગે તમે જો હાજર રહો તો આવતું વિધવાપણું અટકે, એટલે તમને પ્રસન્ન કરવા માટે જ આ કામ કરી રહ્યા છે. સોમા તો આ વાત સાંભળીને કહેવા લાગ્યા કે મહારાજ, હું તમારી સાથે તમારે ત્યાં આવીશ. હવે કૃપા કરીને આજે મારા આંગણાની સફાઈ કરો છો તે કામ રહેવા દો. પછી સોમાએ ઘરમાં જઈને વહુઓને બોલાવીને કહ્યું કે મારી ગેરહાજરીમાં જો કોઈનું મોત થાય તો તમારે તે મૃતદેહને મારા આવ્યા વિના બહાર કાઢવાનો નથી. વહુએ તેમ કરવા હા પાડી એટલે સોમા શિવ સ્વામી અને ગુણવંતીને લઈને આકાશ માર્ગે ઉડ્યા અને જોત જોતામાં તો કાશી નગરીમાં આવી પહોંચ્યા. સોમાને લઈને શિવ સ્વામી ગુણવંતી ઘરે આવ્યા અને ધનવંતીએ સોમાનું પૂજન કર્યું. પછી ઉજ્જૈનમાં રહેતા રુદ્ર શર્મા સાથે ગુણવંતીના લગ્ન કર્યા. શુભ મુહૂર્તમાં લગ્નની તૈયારીઓ થવા લાગી. મંત્રોચ્ચાર સાથે લગ્નની વિધિ શરૂ થઈ. સપ્તપદીની વિધિની શરૂઆત થતાં જ રુદ્ર શર્મા એકાએક મરણ પામ્યા. ત્યાં તો રોગ કકળ શરૂ થઈ. ધનવંતી તો માથું કૂટવા લાગી. નાનાથી મોટા દરેકની આંખમાં આંસુ આવી ગયા. લગ્ન મંડપમાં શુભ અવસરને બદલે લોકકકળ શરૂ થયો. ત્યારે સોમાએ કહ્યું કે કલેશ ન કરો, પરમાત્મા જમાઈને હમણાં જ બેઠા કરશે.
આમ કહીને તેણે જે અમાસનું વ્રત કર્યું હતું તે વ્રતનું પુણ્ય ગુણવંતીને આપ્યું. એટલે તરત જ રુદ્ર શર્મા બેઠા થયા. જે રડતા હતા તે બધા હસવા લાગ્યા. લગ્નની વિધિ પૂરી થઈ પછી સોમા બધાની રજા લઈને પોતાના ઘેર જવા માટે તૈયાર થઈ. સોમાએ જ્યારે ગુણવંતીને અમાસનું પુણ્ય આપ્યું ત્યારે તેને ત્યાં પણ તેનો પુત્ર મરણ પામ્યો. પછી તેનો પતિ અને જમાઈ પણ મરણ પામ્યા. સોમા તો ઉતાવળા ઘરે જતા હતા ત્યાં રસ્તામાં એક કપાસના ભારાવાળી ઘરડી ડોસી મળી. તે સોમાને કહેવા લાગી કે બહેન, મારા ભાથાનો ભાર જરા ઉતારો. ત્યારે સોમાએ કહ્યું કે માડી, આજે તો મારે અમાસનું વ્રત છે, મારાથી કપાસનો ભારો ન અડકાય. ડોસીમાં તો આટલું કહીને આગળ ચાલતા થયા. એટલામાં મૂળાનો ભારો લઈને જતી એક બાઈ આવી. તેણે સોમાને કહ્યું કે બહેન, ઓ બહેન, મારા માથા પરથી જરા ભાર ઉતારો તો આપણે જરા બેસીને વાતો કરીએ. ત્યારે સોમાએ કહ્યું કે ના રે ના બહેન, મારે આજે અમાસનું વ્રત છે, મારાથી મૂળા ન અડકાય. આમ કહીને સોમા તો નદી પાસે ઉભેલા પીપળાના ઝાડ પાસે ગયા અને ત્યાં જઈને વિષ્ણુનું પૂજન કર્યું. 108 પ્રદક્ષિણા કરી અને આમ કરતા જ મરેલો પુત્ર અને પતિ જમાઈ બેઠા થયા. ચાલતા ચાલતા સોમા પોતાના ઘરે આવ્યા. બધાને સાજા તાજા જોઈને આનંદ પામ્યા. ત્યારે વહુઓએ પૂછ્યું કે બા, આ બધા મરેલા જીવતા કઈ રીતે થયા? ત્યારે સોમાએ કહ્યું કે મેં ગુણવંતીને અમાસનું પુણ્ય આપ્યું એટલે બધા મરી ગયા હતા અને રસ્તામાં હું કપાસને ન અડકી, મૂળાને ન અડકી, પીપળાના મૂળમાં વિષ્ણુનું પૂજન કર્યું અને સાકરને હાથમાં લઈને 108 પ્રદક્ષિણા કરી, તેથી આ બધા મૃત્યુ પામેલા જીવતા થયા. સોમા વહુઓને કહે છે કે હે વહુઓ, જો તમે પણ અમાસનું વ્રત કરશો તો અખંડ સૌભાગ્યવતી થશો. સાસુમાની આ વાત સાંભળીને વહુઓ પણ અમાસનું વ્રત કરવા લાગી અને વ્રતના પ્રભાવથી તે અખંડ સૌભાગ્યવતી બની. તેમના પુત્ર પૌત્રાદિ અર્થાત વંશવેલો પણ આગળ વધ્યો અને અંતે સ્વર્ગલોકને પ્રાપ્ત થયા. હે પિતૃદેવ, હે લક્ષ્મીપતિ હરિનારાયણ, જેવી રીતે આપ સોમાને ફળ્યા એવું જ તમારું આ વ્રત કરનાર, વ્રત કથા સાંભળનાર, વાંચનાર, વિડીયો જોનાર, સાંભળનાર સૌ કોઈને ફળજો એવી જ અમારી તમને પ્રાર્થના છે. તો બોલીએ શંકર ભગવાન કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય, પિતૃદેવ કી જય. તો મિત્રો, આજે આપણે સાંભળ્યું હરિયાળી અમાસનું મહાત્મય, વ્રતની વિધિ, વ્રતની કથા તથા આ દિવસે કરવામાં આવતા કાર્યો અને ઉપાયો. જો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે.
તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.